નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અસલાલી સર્કલ પાસે પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા છે. અમદાવાદના અસલાલી સર્કલ પાસે એસીબીએ પોલીસ કોન્સ્ટેબલ કિશોર મકવાણાને 1000 રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યો છે. ફરિયાદીની આઈસર ગાડી છોડાવવા માટે આ લાંચની માંગણી કરવામાં આવી હતી. એસીબીએ છટકું ગોઠવીને કરતા ધરપકડ કરાઈ છે. આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કેસમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક પગલાંનો સંદેશો પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલિપાઇન્સમાં સુનામીનું જોખમ ટળ્યું. ફિલિપાઇન્સ માટે સરસ સમાચાર સામે આવ્યા છે. માહિતી અનુસાર ફિલિપાઇન્સમાં આવેલા ભૂકંપ પછી સુનામીનો જોખમ હવે ટળી ગયો છે. પેસિફિક સુનામી ચેતવણી કેન્દ્રએ અહેવાલ આપ્યો છે કે પરિસ્થિતિ હવે સામાન્ય છે અને સમુદ્રમાં કોઈ મોટા ભયના સંકેતો નથી. લોકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ હાલમાં કોઈ વધુ ખતરાની શક્યતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીને લઈને ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ. ભાવનગરમાં દિવાળી નિમિત્તે 9 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી ચાઇનીઝ તુક્કલ અને લેટરના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ છે. જેમાં જિલ્લા મેજિસ્ટ્રેટ એડી ગોવાણીએ આગના જોખમ, પર્યાવરણ દૂષણ, માનવ, પશુ અને પંખીની સુરક્ષા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામું ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 હેઠળ કાર્યવાહી હાથ ધરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવેથી ગુજરાત સરકાર પણ જોહો મેલના રસ્તે જોવા મળી છે. ગુજરાત સરકારે ડિજિટલ સ્વદેશી અભિયાન હેઠળ ઐતિહાસિક નિર્ણય લઈને તમામ વિભાગો, બોર્ડ, કોર્પોરેશન અને પીએસયુમાં ભારતીય કંપની જોહો કોર્પોરેશનના જોહો મેલ અને જોહો ઓફિસ સૂટનો ઉપયોગ ફરજિયાત કર્યો છે. વિજ્ઞાન ટેકનોલોજી વિભાગે જાહેર કરેલ આ પગલું આત્મનિર્ભર ભારત અને ડિજિટલ સાર્વભૌમત્વને મજબૂત બનાવે છે. સ્વદેશી પ્લેટફોર્મથી વિદેશી ટેકનોલોજી ઉપર નિર્ભરતા ઘટશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીના સપનાઓ પર પાણી ફરી વળ્યું. યુપીમાં ઠગાઈનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક દીકરીને આર્મીમાં નોકરી આપવા મામલે 2.70 લાખની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે, જેમાં દીકરીને ખોટી રીતે દોડવાનું અને મેડિકલ સર્ટિફિકેટ અને નકલી જોઈનિંગ લેટર આપ્યો હતો. પિતાએ નોકરી મળી હોવાની ખુશીમાં આખા ગામમાં દીકરીનો વરઘોડો કાઢ્યો. હકીકત બહાર આવી તો પગ નીચેથી જમીન સરકી ગઈ. હાલમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ થઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા ટ્રમ્પે આપ્યા છે સારા સમાચાર. ભારત વિશ્વની ફાર્મસી ઓફ the world અમેરિકાની 47% જેનરિક દવાઓ પૂરી પાડે છે, જેમાં diabetes, blood pressure, cholesterol, antibiotic દવાઓનો સમાવેશ થાય છે. આ સસ્તી દવાઓ અમેરિકાના ગરીબ અને મધ્યમ વર્ગ માટે આશીર્વાદરૂપ છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારતીય જેનરિક દવાઓ પર ટેરિફની યોજના મોકૂફ રાખી છે, જે ભારતીય ફાર્મા ઉદ્યોગ માટે રાહતના સમાચાર છે. વૈશ્વિક દવા સપ્લાયમાં ભારતની તાકાત સાબિત હવે થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડે સ્કૂલમાં આખરે ધોરણ 1થી 5 સહિતના તમામ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં 50 દિવસના વિરામ બાદ સુરક્ષા વિવાદ પછી ઓફલાઈન વર્ગો શરૂ કરાયા છે. ગુજરાત હાઈકોર્ટ અને શિક્ષણ વિભાગની સમીક્ષા બાદ ડીઈઓની મંજૂરીથી ધોરણ 1થી 12ના વર્ગો ફરીથી શરૂ કરાયા છે. 65 સીસીટીવી અને અનુભવી એક્સ આર્મી મેનની સુરક્ષા ટીમ સાથે સ્કૂલે સુરક્ષા મજબૂત કરી છે. વાલીઓ અને વિદ્યાર્થીઓમાં રાહત અને શિક્ષણ માટે હવે પાટે ચડી ગયું છે. વિશ્વાસ પુનઃસ્થાપિત થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેતરપિંડી કેસમાં રાજ કુંદ્રાએ સ્પષ્ટતા આપી છે. બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રાએ પોલીસને આપેલા નિવેદનમાં જણાવ્યું છે કે નોટબંધીના કારણે તેમના વ્યવસાયને ભારે નુકસાન થયું. મુંબઈ પોલીસની ઈઓડબ્લ્યુ શિલ્પા શેટ્ટી અને તેના પતિ રાજ કુંદ્રા સાથે સંકળાયેલા 60 કરોડ રૂપિયાના કથિત નાણાકીય છેતરપિંડીના કેસની તપાસ થઈ રહી છે. કુંદ્રાએ કહ્યું છે કે નાણાકીય કટોકટીને કારણે કંપની ઉધાર લીધેલી રકમ ચૂકવી શકી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાડી પીવા ગયેલા યુવાનનું રહસ્યમય મોત. સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં 9 ઓક્ટોબરે બપોરે તાડી પીતા 18 વર્ષીય યુવાન રાહુલ ઉર્ફે રોહિત કચેનાનું રાઠોડનું મોત થયું છે. મિત્રો વચ્ચે મજાકમાં ઝઘડો થયો. મારામારી બાદ રાખલનગર પાસે તે બેભાન થઈને પડ્યો. 108 દ્વારા નવી સિવિલમાં ખસેડાયો, પરંતુ મૃત જાહેર કર્યો છે. પરિવારે તાડીને જવાબદાર ગણાવી છે. શરીર પર મારના નિશાન નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટ્રાફિક સિગ્નલ નમી પડ્યું. અમદાવાદમાં ફરીથી ટ્રાફિક સિગ્નલ નમી પડવાનો મામલો સામે આવ્યો છે. સમયસર ટ્રાફિક સિગ્નલની મરામત ન થતાં નમી પડવાની ઘટના બની છે. મહાનગરપાલિકાએ ટેકો મૂકીને આધાર કર્યો છે. આ પહેલાં પણ અમદાવાદના અનેક વિસ્તારમાં આવી ઘટનાઓ બની છે. જો કે અચાનક આ રીતે નમી પડતા સિગ્નલના કારણે કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કોની? લોકોનો જીવ જોખમે મુકાઈ રહ્યો છે અને લોકો જીવ ખોવાનો વારો પણ આવી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.